નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran દસ વિષય ગણિત નો આજે આપણે પ્રકરણ નંબર પાંચ સમાંતર શ્રેણી એટલે કે arithmetic progressions નો આજે આપણે લેક્ચર નંબર પહેલો, કે જેની અંદર સમાંતર શ્રેણી વિશે આપણે માત્ર ને માત્ર એક સમજ તૈયાર કરવાની છે કે કેવી રીતે સમાંતર શ્રેણીઓ તૈયાર થાય છે. તો આજે આપણે શરૂઆત કરીએ સમાંતર શ્રેણીની પ્રસ્તાવનાથી. તો સૌ પ્રથમ આપણે સમાંતર શ્રેણીની પ્રસ્તાવના જોઈએ તો આપણને કહેવામાં આવેલું છે કે આપણા રોજિંદા જીવનના અનુભવમાં આપણે સંખ્યાઓની ઘણી તરાહ, તરાહ એટલે પેટર્ન એટલે કે ગોઠવણી જોઈ છે. આ પ્રકરણમાં આપણે આગળના પદમાં અચળ સંખ્યાઓ ઉમેરવાથી પછીનું પદ મેળવાય તેવી એક તરાહનો અભ્યાસ કરવાનો છે. એટલે હું તમને ઉદાહરણ તરીકે સમજાવું કે મારી પાસે પ્રથમ સંખ્યા પાંચ છે, હવે એમાં હું બે ઉમેરું છું તો પછી મને સાત મળે, એમાં ફરી પાછા બે ઉમેરું તો મને નવ મળે, એમાં ફરી પાછા બે ઉમેરું છું તો મને અગિયાર મળે. તો એક તરાહ એટલે કે ગોઠવણી સંખ્યાઓની થાય છે. તો આ સંખ્યાઓની ગોઠવણી છે એના વિશેનો અભ્યાસ આપણે આ ચેપ્ટરની અંદર ડીપમાં ઊંડાણપૂર્વક કરવાનો છે. આપણે એ પણ જોઈશું જોઈશું કે તેનું એનમું પદ અને એન ક્રમિક પદોનો સરવાળો, એમનું એનમું પદ એટલે તમને એમ કહેવામાં આવે કે એક શ્રેણી આપેલી છે સમાંતર અને એ શ્રેણીમાંથી દસમું પદ કયું હશે, પંદરમું પદ કયું હશે, એનું છેલ્લું પદ કયું હશે એટલે કે અંતિમ પદ કયું હશે, એનું છેલ્લેથી દસમું પદ કયું હશે, તો એ એટલામું પદ અથવા એના એન ક્રમિક પદોનો સરવાળો, એટલે એક શ્રેણી આપેલી હોય તમને એમ કહે છે કે આ શ્રેણીના મને પાંચસો પદનો સરવાળો કરીને આપો, તો એ પાંચસો પદનો સરવાળો કેવી રીતે મેળવવો એનો અભ્યાસ આપણે આ ચેપ્ટરની અંદર કરવાનો છે. અને ત્યારબાદ આ જ જ્ઞાનનો એટલે કે આ જે શ્રેણી છે એ શ્રેણીનો રોજિંદા જીવનમાં કેટલાક પ્રશ્નો છે જેનો ઉકેલ આપણે મેળવી શકીએ. જેમ કે તમને એવું કહેવામાં આવે છે કે એક સીડી છે, એક દાદર છે, એ દાદરમાં પ્રથમ પગથિયાથી લઈને અંતિમ પગથિયા સુધીનું અંતર કેટલું હશે. પછી તમને એમ કહેવામાં આવે છે કે એક લાકડાની ભારી છે, નીચેના સંખ્યામાં એટલે કે નીચે સૌ પ્રથમ વીસ ભારી છે, એની ઉપર ઓગણીસ છે, એની ઉપર અઢાર છે, તો કુલ કેટલી લાકડાઓની ભારી હશે એ ગણવું છે. તો એના માટે પણ મિત્રો આપણે સમાંતર શ્રેણીનો ઉપયોગ કરવો પડે છે. તો સમાંતર શ્રેણી છે એ આપણા રોજિંદા જીવનમાં પણ ઘણી જગ્યાઓ પર એનો ઉકેલ મેળવવા માટે આપણે કરીએ છીએ. તો સમાંતર શ્રેણીમાં સૌ પ્રથમ આપણને શ્રેણી એટલે શું એ આપણને સમજ હોવી જોઈએ. તો સમાંતર શ્રેણીને સમજતા પહેલા આપણે શ્રેણી નામનો શબ્દ છે એને સમજવાનો પ્રયત્ન કરીએ.
તો શ્રેણી કે જ્યારે અમુક સંખ્યાઓ કોઈ ચોક્કસ નિયમ અનુસાર, જેમ હમણાં મેં તમને કીધું કે પાંચમાં હું બે ઉમેરું તો સાત મળે, સાતમાં મેં બે ઉમેરશું તો નવ, નવમાં બે ઉમેરશું તો અગિયાર, તો બધામાં બબે સંખ્યા ઉમેરીએ છીએ તો એક ચોક્કસ નિયમ થયો. તો એ નિયમ અનુસાર એ સંખ્યાઓની ગોઠવણી થઈ પાંચ, સાત, નવ, અગિયાર, તો એ તરા એટલે કે ગોઠવણી તૈયાર થાય છે, એને શું કહેવામાં આવે છે? શ્રેણી. આમ તમે કોઈ પણ પ્રકારે ગોઠવી શકો છો, એક હોય, પછી બે, પછી ત્રણ, પાંચ, સાત, નવ, તો એ સંખ્યાઓની એક નિયમ અનુસાર તમે ગોઠવણી કરો છો તો એને શું કહેવામાં આવે છે? શ્રેણી. આ શ્રેણીની વ્યાખ્યા છે, યાદ રાખજો કે જ્યારે અમુક સંખ્યાઓ કોઈ ચોક્કસ નિયમ અનુસાર એક તરાહ બનાવવામાં આવે એટલે ગોઠવણી તૈયાર કરવામાં આવે છે તો એ સંખ્યાઓની શ્રેણી કહેવામાં આવે. એને શું કહેવામાં આવે છે? સંખ્યાઓની શ્રેણી. શ્રેણી શબ્દનો આપણે ઘણી બધી જગ્યાઓ પર ઉપયોગ કરતા હોય છે શબ્દનો, જેમ કે ક્લાસરૂમની અંદર વિદ્યાર્થીઓને એક જ લાઈનમાં ગોઠવો છો તો એક પેટર્ન તૈયાર થાય છે, વિદ્યાર્થીઓની એક હરોળ તૈયાર થાય છે, તો એ પણ શ્રેણી કહેવામાં આવે છે. એમ કોઈ પણ જગ્યા પર વ્યક્તિઓ, પબ્લિક એટલે કે માણસોનો જ્યારે મેળાવડો થયો હોય તો એને પણ આપણે વ્યવસ્થિત લાઈનમાં ગોઠવવા માટેનો પ્રયત્ન કરતા હોઈએ તો એ વ્યક્તિઓ એ વ્યક્તિઓની આપણે શ્રેણી તૈયાર કરી કહેવાય. તો આ શ્રેણીમાં આપણે સંખ્યાઓ માટે જ્ઞાન મેળવવાનું છે. તો સંખ્યાઓમાં શ્રેણીના ઘણા બધા પ્રકાર હોય છે, જેમાંનો આજે આપણે એક પ્રકાર સમાંતર શ્રેણી વિશે આ ચેપ્ટરની અંદર અભ્યાસ કરવાનો છે. સમાંતર શ્રેણી સિવાય અગિયાર બાર સાયન્સની અંદર તમે જશો અથવા તો કોમર્સ ફેકલ્ટીની અંદર જશો તો એક આના પછી એક બીજી શ્રેણી આવશે જેમનું નામ છે ગુણોત્તર શ્રેણી. જેમનું નામ શું છે? ગુણોત્તર શ્રેણી. તો એ શ્રેણીના પણ નિયમો છે, એ નિયમો આના કરતા અલગ છે થોડા. તો એ શ્રેણીઓની ત્યારે આપણે ચર્ચા કરીશું. હાલ આપણે શ્રેણી કઈ ભણવાની છે? સમાંતર શ્રેણી. તો સમાંતર શ્રેણી કોને કહેવામાં આવે? તો સમાંતર શ્રેણી સમજતા પહેલા તમે જોઈ શકો છો કે શ્રેણીના આપણે ઉદાહરણ લીધા છે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર. આ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે જેના ભાગ નથી પડતા, તો આ શ્રેણીને કોની કહેવાય? અવિભાજ્ય સંખ્યાઓની. એવી જ રીતે બીજું ઉદાહરણ લઈએ બે, ચાર, છ, આઠ, દસ, આ બધી બેકી સંખ્યાઓ છે તો એને યુગ્મ સંખ્યાઓની શ્રેણી કહેવાય. પછી તમે એક, ત્રણ, પાંચ, સાત લીધી હોય તો અયુગ્મ સંખ્યાઓની શ્રેણી કહેવાય. પછી તમે ભાગી શકાય એવી સંખ્યા લીધી હોય એટલે ચાર, છ, આઠ, દસ, બાર, તો એ બધી કેવી શ્રેણી કહેવાય? વિભાજ્ય સંખ્યાઓની શ્રેણી. આમ જુદી જુદી ઘણી બધી શ્રેણીઓ તૈયાર કરી શકાય છે. આ શ્રેણીમાંનો આપણે અભ્યાસ કરવાનો છે સમાંતર શ્રેણીનો. તો સમાંતર શ્રેણી એટલે શું? તો એકદમ સીધું સિમ્પલ છે કે જ્યારે કેટલીક વાસ્તવિક સંખ્યાઓને પ્રથમ પદ સિવાયના, એટલે શ્રેણીની શરૂઆતનું જે પહેલું પદ છે એને પ્રથમ પદ કહીશું, તો એ પ્રથમ પદ સિવાયના દરેક પદમાં, એટલે એના પછીના બધા જ જે પદ આપેલા છે એ પદમાં નિશ્ચિત સંખ્યા ઉમેરવામાં આવે છે.
એટલે નિશ્ચિત સંખ્યા ધન પણ હોઈ શકે, એ નિશ્ચિત સંખ્યા ઋણ પણ હોઈ શકે અને એ નિશ્ચિત સંખ્યા શૂન્ય પણ હોઈ શકે. તો એ ઉમેરી મેળવી શકાય તેવી ગાણિતિક રચનાને શું કહેવામાં આવે છે? સમાંતર શ્રેણી. તો આ સમાંતર શ્રેણીની વ્યાખ્યા છે કે જ્યારે કેટલીક વાસ્તવિક સંખ્યાઓને પ્રથમ પદ સિવાયના દરેક પદમાં, એટલે એની આગળ પછી જે પદ આવશે, પાંચ હોય, દસ હોય, પંદર હોય, ગમે તેટલા પદ આપેલા હોય, બધા જ પદમાં કોઈ એક નિશ્ચિત સંખ્યા, એટલે માની લો કે આપણે હમણાં વાત કરી કે પાંચમાં બે ઉમેરીએ તો પાંચ આપણું પહેલું પદ હતું, પાંચમાં બે ઉમેરીએ તો સાત, સાતમાં બે ઉમેરો તો નવ, નવમાં બે ઉમેરો તો અગિયાર. તો એ બે હતું એ આપણી નિશ્ચિત સંખ્યા હતી, ધન હતી. એવી રીતે ઋણ પણ હોઈ શકે અને શૂન્ય પણ હોઈ શકે. તો એ ઉમેરતા મળતી ગાણિતિક રચનાને શું કહેવામાં આવે છે? સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણીમાં સામાન્ય તફાવત ધન, ઋણ કે શૂન્ય હોઈ શકે છે. સામાન્ય તફાવત એટલે શું? તો એની સમજ આપણે આગળ કરવાના છીએ, એટલે અત્યારે એની કોઈ ડીપમાં આપણે ચર્ચા કરીશું નહીં. પણ સામાન્ય તફાવત એટલે તમને એટલું કહી દઉં કે તફાવત એટલે શું થશે? બાદબાકી. શું થશે? બાદબાકી. તો શ્રેણીમાં સામાન્ય તફાવત એટલે કે બાદબાકી છે એ ધન પણ આવી શકે, એ ઋણ પણ આવી શકે અને એ શૂન્ય પણ હોઈ શકે છે. ત્યાર પછી તમે જોઈ શકો છો કે ત્રીજો મુદ્દામાં કીધું કે સમાંતર શ્રેણીના પ્રથમ પદને આપણે સ્મોલ એ વડે દર્શાવીશું અને સામાન્ય તફાવત છે જે આપણે અહીંયા વાત કરી હમણાં કે બાદબાકી જે છે એને ડી વડે દર્શાવીશું. જૂના સિલેબસની અંદર યાદ રાખજો કે પ્રથમ પદ હતું એને ટી વન વડે દર્શાવતા અથવા એ વડે પણ દર્શાવતા, એટલે પદ છે એને ટી વડે દર્શાવતા, કેપિટલ ટી વડે. તો ઘણી જગ્યા પર તમને જો કેપિટલ ટી જોવા મળે સમાંતર શ્રેણી નામના ચેપ્ટરમાં, તો યાદ રાખજો કે ટી છે એ પણ એક પદ દર્શાવે છે, કેપિટલ ટી. તો અહીંયા પ્રથમ પદ છે એને શેના વડે દર્શાવવામાં આવે છે? એ વડે. અને સામાન્ય તફાવત એટલે જે બાદબાકી આપણે કરવાના છે એ શેના વડે દર્શાવવામાં આવે છે? ડી વડે. ત્યાર પછી આગળ વધીએ સમાંતર શ્રેણીના વ્યાપક સ્વરૂપ તરફ. તો સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ, જેમ આપણે બહુપદીની અંદર પ્રમાણિત સ્વરૂપ જોઈએ છે એમ સમાંતર શ્રેણીની અંદર વ્યાપક સ્વરૂપ છે કે જેના આધારે તમે સમાંતર શ્રેણી મેળવી શકો છો. એટલે એક પ્રકારનું આપણું સૂત્ર છે જે ખાસ કરી યાદ રાખવાનું છે ફરજિયાતપણે. તો જ્યારે શ્રેણીમાં તમે પ્રથમ પદ એ લ્યો છો અને સામાન્ય તફાવત તરીકે ડી લ્યો છો, તો ત્યારે તમારી સમાંતર શ્રેણી કઈ તૈયાર થાય? તો તમે જોઈ શકો છો અહીંયા તમને આપેલું છે કે પ્રથમ પદ છે એ લખ્યું છે, અહીંયા પહેલું જે છે એ શું લખેલું છે? એ. ત્યાર પછીનું જે પદ છે એ તમને એ પ્લસ ડી આપ્યું છે, ત્યાર પછીનું એ પ્લસ ટુ ડી અને ત્યાર પછીનું એ પ્લસ થ્રી ડી આપેલું છે.
તો આમ સમાંતર શ્રેણીનું આજે આપણે સ્વરૂપ અહીંયા દર્શાવેલું છે. યાદ રાખજો મિત્રો કે એનું વ્યાપક સ્વરૂપ છે, જે ફરજિયાતપણે યાદ રાખવાનું છે કે એ પ્રથમ પદ કોણ હશે? એ, ત્યાર પછીનું પદ એ પ્લસ ડી, ત્યાર પછી ત્રીજું પદ તો એ પ્લસ ટુ ડી, ત્યાર પછીનું ચોથું પદ તો એ પ્લસ થ્રી ડી. જો પાંચમું પદ જોતું હોય તો શું આવે? તો તમને સમજ પડવી જોઈએ, પેટર્ન તરાહની વાત છે કે પેલા એ હતો, પછી એમાં ડી ઉમેરો, પછી ટુ ડી ઉમેરા, પછી થ્રી ડી ઉમેરા, તો હવે શું આવશે? ફોર ડી ઉમેરવાનું, પછી પાંચ ડી ઉમેરવાના, પછી સિક્સ ડી ઉમેરવાના. તો એમ ક્રમશઃ તમારે જેટલા પદ જોઈશે, કોઈ એમ કહે છે કે મારે આ શ્રેણીને આગળ વધારતા એના પચાસ પદ જોઈશે, તો સર પચાસ પદ પણ આપણે મેળવી શકીએ છીએ. તો આ સમાંતર શ્રેણી દર્શાવે જેને એનું શું કહેવામાં આવે છે? વ્યાપક સ્વરૂપ. તો યાદ રાખજો, એક ગુણની અંદર પ્રશ્ન પણ આવી શકે સોળ ગુણમાંથી હેતુલક્ષી પ્રશ્નોમાં કે સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ શું આવે? તો કે સમાંતર શ્રેણીના વ્યાપક સ્વરૂપમાં જો પ્રથમ પદ તરીકે એ અને સામાન્ય તફાવત તરીકે ડી તમે લ્યો છો, તો એવી પરિસ્થિતિમાં સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ શું આવશે? A, A plus D, A plus two D, A plus three D, એમ અનંત સુધી આ ત્રણ ટપકા જે મૂકેલા છે એને અનંત સુધી એવું વાંચવામાં આવે છે. એટલે એને અપ ટુ સો ઓન આવું ઇંગ્લિશની અંદર, અંગ્રેજી મીડિયમની અંદર બોલવામાં આવે છે, અપ ટુ સો ઓન એટલે કે અનંત સુધી. આ સમાંતર શ્રેણીનું કયું સ્વરૂપ છે મિત્રો? વ્યાપક સ્વરૂપ. હવે ત્યાર પછી આપણે જોઈએ તો સમાંતર શ્રેણીના બે પ્રકાર છે. યાદ રાખજો, સમાંતર શ્રેણીના કેટલા પ્રકાર છે? બે. બે પ્રકારમાં પ્રથમ છે શાંત સમાંતર શ્રેણી અને બીજું છે અનંત સમાંતર શ્રેણી. તો તમે સમજી ગયા હશો કે જેવું નામ છે એવું કામ છે. શાંત એટલે ઈ ગણી શકાતું હશે અને અનંત એટલે ગણી શકાતું નહીં હોય. તો આ સમાંતર શ્રેણીના બે પ્રકાર છે, જેમાં પ્રથમ પ્રકાર છે શાંત સમાંતર શ્રેણી અને એનો બીજો પ્રકાર છે અનંત સમાંતર શ્રેણી. તો શાંત સમાંતર શ્રેણી કોને કહેવાય? તો એની વ્યાખ્યા આપણે જોઈએ તો જેમ હમણાં વાત કરી કે જે સમાંતર શ્રેણી ગણી શકાતા હોય પદ, એટલે કે પદની સંખ્યા નિશ્ચિત હોય. અહીંયા આપણો શબ્દ મહત્વનો કયો આવે છે? નિશ્ચિત હોય, કે જ્યારે પદની સંખ્યા નિશ્ચિત, નિશ્ચિતનો અર્થ શું થાય છે? તો કે યાદ રાખજો ગણી શકાય. નિશ્ચિતનો અર્થ શું કહેવામાં આવે છે? ગણી શકાય તેવું હોય. તો અહીંયા ગણી શકાય તેવું છે એટલા માટે એને કેવી શ્રેણી કહેવામાં આવે છે? શાંત સમાંતર શ્રેણી કહે છે. શું કહે છે એમને? શાંત સમાંતર શ્રેણી. તો આ શાંત સમાંતર શ્રેણીની વ્યાખ્યા થઈ કે જે સમાંતર શ્રેણીના પદની સંખ્યા નિશ્ચિત હોય, અથવા તમે અહીંયા શબ્દ લખી શકો છો ગણી શકાય તેવી હોય છે, તેવી શ્રેણીને શું કહેવામાં આવે છે? શાંત સમાંતર શ્રેણી. તો આપણે એનું ઉદાહરણ પણ જોવાનું છે અને યાદ રાખવાનું છે કે શાંત સમાંતર શ્રેણીમાં અંતિમ પદ હોય છે. ખાસ મુદ્દો નોંધવા જેવો છે કે તમારી પાસે જે શાંત સમાંતર શ્રેણી છે એ શાંત સમાંતર શ્રેણીમાં અંતિમ પદ હોય છે. એટલે અંતિમ પદ એટલે કે છેલ્લું પદ. તો શાંત સમાંતર શ્રેણીમાં યાદ રાખજો અંતિમ પદ હોય છે. હવે એનું ઉદાહરણ જોઈએ કે ત્રણ છ નવ એમ છેલ્લે નવસો ને નવ્વાણું. તો આ શાંત છે કે આના પદ તમારે ગણવા હશે તો તમે ગણી શકશો, કારણ કે છેલ્લું પદ આપેલું છે. અહીંયા વચ્ચે અનંત સુધી છે, વચ્ચે ત્રણ ટપકા છે કે એની અંદરના જે પદ ઘટે છે એ બધા અહીંયા છે. પણ તમે આ દાખલાની ગણતરી કરશો એટલે કોઈ એમ કહે છે કે આમાં કેટલા પદ છે, એટલે એન ગોતવો હોય તો તમે મેળવી શકો ખરા. તો આને કહેવામાં આવે છે શાંત સમાંતર શ્રેણી. શું કહેવામાં આવે છે? શાંત સમાંતર શ્રેણી. હવે બીજો પ્રકાર આપણી પાસે કયો હતો? અનંત. તો અનંત વિશે જોઈએ તો આનું તદ્દન વિરુદ્ધ તમને સમજ પડતી જશે કે જેના પદ ગણી શકાતા ન હોય, એટલે કે નિશ્ચિતની જગ્યાએ શું શબ્દ વપરાશે? અનિશ્ચિત. તો અનંત સમાંતર શ્રેણી કે જે સમાંતર શ્રેણીના પદની સંખ્યા અનિશ્ચિત હોય છે, એટલે કે ગણી ન શકાય તેવી હોય, તેવી શ્રેણીને શું કહેવામાં આવે છે? અનંત સમાંતર શ્રેણી. શું કહેવામાં આવે છે? અનંત સમાંતર શ્રેણી. તો જેમ શાંતમાં અંતિમ પદ હતું તો અનંતમાં અંતિમ પદ હોતું નથી. એટલે એનું ઉદાહરણ આપણે જોઈએ ચાર, અગિયાર, અઢાર, પચીસ એમ અપ ટુ સો એટલે કે અનંત સુધી. અહીંયા શબ્દ જ એવો બોલાય છે કે ચાર, અગિયાર, અઢાર, પચીસ એમ અનંત સુધી. એટલે આ શ્રેણીનું નામ શું છે? અનંત સમાંતર શ્રેણી. યાદ રાખજો, શું નામ આપેલું છે? અનંત સમાંતર શ્રેણી. તો જેમ આની અંદર અનિશ્ચિત સોરી નિશ્ચિત પદ હતા શાંતમાં, એમ અનંતમાં શું આવે? અનિશ્ચિત. અને એવી શ્રેણીને શું કહેવામાં આવે છે? અનંત સમાંતર શ્રેણી કહે છે. એમાં અંતિમ પદ છે એ હોતું નથી, જ્યારે શાંતમાં અંતિમ પદ હોય છે. પછી એમનું ઉદાહરણ આપણે જોઈ લીધું છે કે જેમાં પાછળ ત્રણ ટપકા મૂકેલા છે, એટલે કે અનંત સુધી છે, જ્યારે અહીંયા છેલ્લું પદ છે એટલે એને કેવું કહેવામાં આવે છે? શાંત કહેવામાં આવે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે જો કોઈ સમાંતર શ્રેણી માટે એ અને ડી આપવામાં આવેલ હોય તો આપણે તેના વ્યાપક સ્વરૂપ પરથી સંપૂર્ણ શ્રેણી મેળવી શકાય. એટલે તમને દાખલા માટે એમ કહેવામાં આવે કે એ બરાબર પાંચ આપ્યા છે અને ડી બરાબર બે આપ્યા છે, શ્રેણી મેળવો તો એનું જે વ્યાપક સ્વરૂપ આપણે જોઈ ચુક્યા છે A, A plus D, A plus two D, A plus three D. તો આ સૂત્ર દ્વારા, આ વ્યાપક સ્વરૂપ દ્વારા આપણે આપણી સંપૂર્ણ સમાંતર શ્રેણી, એટલે તમને એમ કહેવામાં આવે છે કે એ બરાબર પાંચ આપેલા છે અને ડી બરાબર બે આપેલા છે, તો એવી દસ પદની સમાંતર શ્રેણી મેળવો તો આપણે દસ પદ સુધી આપણે કામ કરી શકીએ. તમારે કોઈ એમ કહે છે કે પંદર પદ મેળવો તો પંદર પદ સુધી પણ લઈ શકીએ. કોઈ એમ કે વીસ પદ મેળવો તો વીસ પદ સુધી આપણે વ્યાપક સ્વરૂપના આધારે ગણતરી કરી શકીએ છીએ. હવે ત્યાર પછી આગળ જોઈએ આપણે કે જો કોઈ સમાંતર શ્રેણી અનંત સુધી હોય તો તેને અનંતમાં એટલે કે અંતમાં ત્રણ ટપકા લખવાની, એટલે આને અનંત વાંચવામાં આવે છે. શું વાંચવામાં આવે છે? અનંત. તો તમે જોઈ શકો છો અહીંયા અનંત સમાંતર શ્રેણીમાં પાછળ ત્રણ ટપકા મૂકેલા છે. તો અનંત સુધી હોય ત્યારે આ ત્રણ ટપકા વડે એને દર્શાવવામાં આવે છે. ત્યાર પછી જોઈએ આગળ, તો જો એ બી સી એ સમાંતર શ્રેણીના ક્રમિક પદ આપવામાં આવેલા હોય, એટલે હું એમ કહું છું કે એક સમાંતર શ્રેણી છે જેના પ્રથમ ત્રણ પદ હું તમને એમ કહું છું બે, ચાર અને છ છે. પ્રથમ ત્રણ પદ કયા છે? બે, ચાર અને છ એ ક્રમિક પદ છે. બે, ચાર, છ એ શ્રેણીના કયા પદ છે? ક્રમિક પદ. તો હવે આ શ્રેણીમાં જો તમે કોઈ સંખ્યા ઉમેરશો, કોઈ સંખ્યાને બાદ કરશો, કોઈ સંખ્યા વડે ગુણશો અથવા કોઈ સંખ્યા વડે ભાંગશો, તો જે ત્રણ પદ મળશે એ ક્રમિક શ્રેણીના જ પદ હશે. તો સમજવાનો પ્રયત્ન કરીએ આપણે. તો અહીંયા પહેલો મુદ્દો છે કે એ બી સી માં કોઈ નિશ્ચિત સંખ્યા કે ઉમેરવાથી મળતા પદ. તો અહીંયા તમે જુઓ છો કે આ ત્રણ તમારા શ્રેણીના પદ હતા જે મેં કીધું બે, ચાર, છ. તો એમાં તમે કે ઉમેરો છો એટલે એક નિશ્ચિત સંખ્યા છે કે. કે શું છે? એક નિશ્ચિત સંખ્યા. ઉદાહરણ તરીકે લઈએ કે આપણે બધામાં એક એક ઉમેરીએ તો બે માં એક ઉમેરો તો ત્રણ મળે, ચારમાં એક ઉમેરો તો પાંચ મળે, અને પાંચમાં એક સોરી ચારમાં એક ઉમેરશો તો છ મળશે, સોરી પાંચ મળશે. તો આપણી પાસે જે શ્રેણી હતી બે, ચાર અને છ, બે, ચાર અને છ, બધામાં મેં કેટલા ઉમેર્યા? એક. કે બે માં એક તો ત્રણ થયું, ચારમાં એક તો પાંચ થયું, છ માં એક તો સાત થયું. તો આપણને કયા ત્રણ પદ મળ્યા? ત્રણ, પાંચ અને સાત. તો એ આપણા સમાંતર શ્રેણીના ક્રમિક પદ થાય. હવે એવી જ રીતે કોઈ સંખ્યા બાદ કરશો એટલે આપણે એ જે ત્રણ પદ હતા એમાંથી હવે કોને બાદ કરવો છે? કે ને. કે ને તમે જોઈ શકો છો બાદ કરે તો પણ એ સમાંતર શ્રેણીના ક્રમિક પદ જ કહેવાય. ત્યાર પછી કે વડે તમે ગુણો છો તો જોવો છો અહીંયા તમે એ કે, બી કે અને સી કે, તો પણ એ ત્રણ જે પદ મળ્યા એ સમાંતર શ્રેણીના જ ક્રમિક પદ કહેવાય. એવી જ રીતે તમે કે વડે ભાંગો છો તો પણ એ જે ત્રણ પદ છે એ તમારા સમાંતર શ્રેણીના ક્રમિક પદ જ થશે. તો આ એક સામાન્ય નિયમ છે જે યાદ રાખવાનો છે, એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે નહીં કે સમાંતર શ્રેણીના ત્રણ પદ હોય એમાં તમે કોઈ પણ પદને ઉમેરો, કોઈ પણ પદને બાદ કરો, કોઈ પણ પદ વડે ગુણો અથવા કોઈ પણ પદ વડે ભાંગો, પણ તમને જે પદ મળે છે એ સમાંતર શ્રેણીના ક્રમિક પદ જ હશે. આ ખાસ યાદ રાખવાનું છે. હવે આપણે જે આગળ વાત કરી ચુક્યા સામાન્ય તફાવતની, કે સામાન્ય તફાવત કોને કહેવાય, તો હવે એની ચર્ચા આપણે અહીંયા કરવાની છે. તો સામાન્ય તફાવત એટલે કોઈ સમાંતર શ્રેણીના કોઈ પણ બે ક્રમિક પદ, યાદ રાખજો કોઈ પણ બે ક્રમિક, એવું નથી કહેતો કે પ્રથમ બે પદ જ લેવા, બીજું ત્રીજું, ત્રીજું ચોથું, ચોથું પાંચમું, કોઈ પણ બે ક્રમિક પદ તમે લઈ શકો છો, એમના વચ્ચેનો તફાવત એટલે કે બાદબાકી, એમને શું કહેવામાં આવે છે?
સામાન્ય તફાવત. તો આ આપણા સામાન્ય તફાવતની વ્યાખ્યા છે, એની સમજ છે કે કોઈ સમાંતર શ્રેણીના કોઈ પણ બે ક્રમિક પદ વચ્ચેના તફાવતને સામાન્ય તફાવત કહે છે. તો સામાન્ય તફાવત છે એને ડી વડે દર્શાવવામાં આવે છે, એટલે એનો સંકેત છે ડી. એમનું સૂત્ર આપણે જોઈએ કે સૂત્ર ખાલી કેવા પૂરતું છે, બાકી તો યાદ રાખવાનું છે કે બે કોઈ પણ ક્રમિક પદ લઈ લેવાના. A two minus A one એટલે બીજા પદમાંથી પહેલું પદ બાદ કર્યું, ત્રીજા પદમાંથી બીજું હોય, ચોથા પદમાંથી ત્રીજું હોય, પાંચમા પદમાંથી ચોથું હોય, એમ કોઈ પણ બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત લેશો તો એમને શું કહેવામાં આવે છે? સામાન્ય તફાવત. હવે અહીંયા એક વસ્તુ ખાસ તમારે નોંધ લેવાની છે કે સામાન્ય તફાવત છે. હવે તમને માની લો કે જસ્ટ ઉદાહરણ તરીકે એક શ્રેણી આપેલી છે અને એ શ્રેણી તમને એમ કે સમાંતર શ્રેણી છે કે નહીં એમ ચકાસો, સમાંતર શ્રેણી છે કે નહીં એમ ચકાસો. તમે શું કરશો? તો કે તમારે બધા જ બબ્બે પદ વચ્ચેનો તફાવત લેતું જવાનું, બીજું પહેલું, ત્રીજું બીજું, ચોથું ત્રીજું, પાંચમું ચોથું, એમ બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત લેતું જવાનું. એ તફાવત છે એ સમાન મળવો જોઈએ. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, કેવો મળવો જોઈએ? સમાન. જો સમાન મળતો હશે તફાવત તો જ એ સમાંતર શ્રેણી કહેવાશે. સામાન્ય તફાવત છે એ કેવો મળવો જોઈએ? સમાન. તો જ એને શું કહેવામાં આવે છે? સમાંતર શ્રેણી. અન્યથા એટલે કે જ્યારે સામાન્ય તફાવત સમાન ન મળે તો એવી પરિસ્થિતિમાં જે શ્રેણી છે એ સમાંતર શ્રેણી કહેવાશે નહીં. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, દાખલા માટે જરૂરી છે, કારણ કે આવતા લેક્ચરની અંદર જ્યારે આપણે ઉદાહરણો અથવા તો સ્વાધ્યાયના પ્રશ્નો દ્વારા એની શરૂઆત કરીશું તો સૌ પ્રથમ મુદ્દો આ જ આપણો હશે કે સમાંતર શ્રેણી છે કે નહીં ચકાસો. તો યાદ રાખજો, સમાંતર શ્રેણી મેળવવા માટે શું કરવું પડે છે? તો કે એમનો તફાવત છે બે ક્રમિક પદ વચ્ચેનો, એ બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત છે એ સમાન મળવો જોઈએ, અને જો સમાન ન મળે તો એ સમાંતર શ્રેણી કહેવાતી નથી. તો આજનો આપણો લેક્ચર હતો એ મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. જે થિયરી છે એ મહત્વની હતી, એટલી બધી જ થિયરીઓ આપણે શીખી ગયા છે, તો વ્યવસ્થિત રીતે એને તૈયાર કરવાની છે. હવે આવતા લેક્ચરની અંદર આપણે ઉદાહરણ અને થોડા સ્વાધ્યાયના પ્રશ્નો દ્વારા સમજ મેળવીશું અને ત્યારબાદ આપણે થોડા એમના સૂત્ર છે જેની આપણે ચર્ચા કરી અને આગળ અભ્યાસને ચાલુ રાખીશું. તો આભાર મિત્રો. જો તમને વિડીયો ગમ્યો હોય મિત્રો, જો મજા આવી હોય વિડીયોમાં, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, વિડીયો વધુ ને વધુ શેર કરો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.